કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ભેગા થયા છીએ મિત્રો. આની પહેલાનો જે આપણો વિડીયો હતો મિત્રો, તમે જોયું હશે કે 1 થી 5 આપણા જે સંભાવનાના ઉદાહરણ છે, હજી પણ મિત્રો જે કોઈ પણ મિત્રોને બાકી હોય તો આપણે પહેલા 5 ઉદાહરણનો વિડીયો જોઈ લેજો, કેમ કે આજે આપણે ચાલુ કરવાના છીએ સંભાવનાના આગળના ઉદાહરણ. મિત્રો, 6 ઉદાહરણથી આજે આપણે સ્ટાર્ટ કરવાના છીએ. મિત્રો, ખાસ આપણે એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જેટલા પણ વસ્તુ આપણે અહીંયા કરાવી છે એટલું તમે ખાલી કરી લ્યો ને તમારા માર્ક એકદમ પાકા થઈ ગયા છે મિત્રો. વારે નહીં લાગે અને મજા આવશે, બરાબર? એની આપણી જવાબદારી છે. મિત્રો, આપણે જોવાના છીએ આજે ઉદાહરણ નંબર 6. તો આવી જાજો મિત્રો ઉદાહરણ નંબર 6 ની અંદર. સવિતા અને હમીદા બંને મિત્રો છે. બંનેના જન્મદિવસ જુદા જુદા હોય, બંનેના જન્મદિવસ એક જ હોય, તેની સંભાવના કેટલી થાય? ખાસ કીધું છે કે લીપ વર્ષને અવગણવું, લીપ વર્ષને અવગણી દેવાનું છે, લીપ વર્ષ હશે નહીં. ટૂંકમાં કહેવાનો મતલબ કે સાદું વર્ષ હશે. મિત્રો, હવે આપણે એક જ વસ્તુનું ખાલી ધ્યાન રાખવાનું છે. હું તમને એક સિમ્પલ વસ્તુ કહું, તમે સાહેબ જે કોઈ પણ આપણો વિડીયો જોવે છે એ તમે વ્યક્તિ છો અને હું પોતે છું. સાહેબ, આપણો બેનો જન્મદિવસ છે એ એક જ તારીખે આવતું એવી કેવી વસ્તુ થઈ સાહેબ? એક્ઝામ્પલ તરીકે 5 સપ્ટેમ્બર છે. 5 સપ્ટેમ્બર, 5 સપ્ટેમ્બરના 5/9માં આપણો મારો જન્મદિવસ આવે છે અને તમારો જન્મદિવસ પણ સાહેબ 5/9માં આવે છે. તો સાહેબ આખા વર્ષમાં એક જ દિવસ એવો હોય કે આપણો બંનેનો જન્મદિવસ કેવો આવે સાહેબ? સમાન આવે, બરાબર? અને સાહેબ તો જન્મદિવસ એક જ હોવાનો મતલબ શું થયો સાહેબ? કે આખા વર્ષમાં કેટલા દિવસ હોય? આખા વર્ષમાં સાહેબ કેટલા દિવસ હશે મિત્રો? આખા વર્ષમાં કેટલા દિવસ હશે? આખા વર્ષમાં તો આપણને ખબર છે કે આખા વર્ષમાં એક દિવસ છે, ના છેદમાં તમારે એક જ વસ્તુ ખાલી મૂકી દેવાની, આખા વર્ષના દિવસ 365 હોય. મિત્રો, બીજી વસ્તુ કીધી છે કે જન્મદિવસ જુદા જુદા હોય, મારો જન્મદિવસ અને તમારો જન્મદિવસ, બંનેનો જન્મદિવસ જુદો જુદો હોય, તો જેદી તમારો બર્થડે હશે એ દિવસે મારો બર્થડે હશે નહીં. તો આખા વર્ષમાંથી તમારો જે બર્થડે છે એ તારીખ છે એને બાદ કરી દો તો મારી પાસે ટોટલ સાહેબ કેટલા દિવસ વધે? જો આપણે આમાં એકવાર તમને ગણીને દેખાડો તો તમને સૌથી વધારે એમાં આઈડિયા આવી જશે, બરાબર? જોજો મિત્રો ખાસ, જો પહેલા આપણે લેવું છે જન્મદિવસ કેવા હશે, જુદા જુદા રાખી દો, બરાબર? પેલું છે એ જન્મદિવસ જુદા જુદા હોય. હવે સાહેબ ઘટના એ બરાબર તો કહેશે જન્મદિવસ જુદા હોય, ઉદ્ભવતા પરિણામ. સાહેબ, અલગ અલગ જન્મદિવસ હોય એનું પરિણામ કેટલા થાય? 365 દિવસમાંથી એક દિવસ બાદ કરી નાખો જેથી તમારો બર્થડે છે તેથી, તો કહેશે સાહેબ 364 દી પાછળ વધશે. કુલ પરિણામ સાહેબ આખા વર્ષમાં કેટલા દિવસ હતા? 365. કેમ સાહેબ? લીપ વર્ષને નથી ગણવાનું, બરાબર? લીપ વર્ષમાં 366 દિવસ હોય, આપણને ખબર છે. હવે સાહેબ પી કૌંસમાં એ બરાબર 364 એટલે ઉદ્ભવતા પરિણામ, ના છેદમાં 365 એટલે સાહેબ કુલ પરિણામ. આ થઈ સાહેબ જુદા જુદાની વાત. હવે સાહેબ મારો ને તમારો બર્થડે જોજો ખાલી સાહેબ, હરખા જ દિવસે આવે, બધા આ સાથે મળીને હેપી બર્થડે વિશ કરશે, બરાબર? જોઈ લેજો. ઘટના બી બરાબર જન્મદિવસ એક જ હોય સાહેબ, એક જ હોય, સમાન હોય, બે સરખી જ વસ્તુ થાય. ઉદ્ભવતા પરિણામ સાહેબ, મારો ને તમારો બર્થડે એક જ દિવસે આવે, આખા વર્ષમાં એક જ તારીખ એવી હોય, એક સરખા દિવસે આવતું હોય. બીજું સાહેબ કુલ પરિણામ આખા વર્ષમાં 365 દિવસ હોય. મને મારો જવાબ મળી ગયો પી કૌંસમાં બી બરાબર ઉદ્ભવતું પરિણામ 1 ના છેદમાં કુલ પરિણામ 365. છે ને સાહેબ મજા આવી વાત, બરાબર? સરખા હોય એકના છેદમાં 365 અને મારો ને તમારો બર્થડે અલગ અલગ હોય 364 ના છેદમાં 365. પણ સાહેબ મને એમ થાય છે કે બોર્ડવાળાને કદાચ આને ફેરવવું હોય, આ કાઢ નાખે, લીપ વર્ષને હું ગણવું નહીં, એની જગ્યાએ એવું કહે કે લીપ વર્ષ હોય ને આપણા બર્થડે સમાન હોય ને સમાન ન હોય તો ચિંતા કરવાની જરૂર નથી. 365 ના છેદમાં 366 આનો જવાબ આવે, કેમ કે અલગ અલગ દિવસ છે, કુલ દિવસ 366 થાય, એક કાઢ નાખો એટલે 365 ના છેદમાં 366. અહીંયા સાહેબ એકનો તો એક જ રહીએ, નીચે આવી જાય 366. ચાલો મિત્રો, હવે આપણે આગળના ઉદાહરણમાં પાછા આવી જઈએ. એક શાળાના ધોરણ એક્સ એટલે કે 10માં 40 વિદ્યાર્થીઓ આપેલા છે, તેમાંથી 25 છોકરીઓ છે. પકડવાનું છે આમાંથી, ખાસ પકડી લેવાનું છે આમાંથી કેની વાત કરી છે. 25 છોકરીઓ છે, 15 છોકરાઓ છે. વર્ગ શિક્ષકે એક વિદ્યાર્થીને વર્ગ પ્રતિનિધિ તરીકે પસંદ કરવાનો છે. તે દરેક વિદ્યાર્થીના નામ ભિન્ન ભિન્ન ચિઠ્ઠી પર લખે છે. ચિઠ્ઠી છે એ એક સમાન ફોલ્ડ કરે છે, પછી તે ચિઠ્ઠીઓને થેલામાં મૂકે છે, તેમને સંપૂર્ણ રીતે મિક્સ કરી નાખે છે, પછી થેલામાંથી એક ચિઠ્ઠી કાઢે છે. પહેલો પ્રશ્ન, ચિઠ્ઠી પર લખેલું નામ છે એ છોકરીનું નામ હોય અથવા તો છોકરાનું નામ હોય. મિત્રો બે પ્રશ્ન પૂછ્યા છે, ચાલો આવી જાઓ, બે પ્રશ્નને સોલ્વ કરી નાખીએ. આપણે આના માર્ક પૂરેપૂરા લઈ લઈએ. જોજો મિત્રો ખાસ, પહેલો પ્રશ્ન શું છે? છોકરીનું નામ. ઘટના એ બરાબર છોકરીનું નામ હોય, ઉદ્ભવતા પરિણામ બરાબર સાહેબ છોકરી કેટલી હતી ટોટલ? તો કે છે 25. હું તમને એમ કહું કે 25 છોકરી છે ને 15 છોકરા છે, એની ચિઠ્ઠી બનાવી તો છોકરીના નામની ચિઠ્ઠીમાંથી છોકરીનું નામ જ નીકળે, છોકરાનું નામ નીકળે? છોકરીનું નામ જ નીકળે સાહેબ, થોડુંક કહેવાનું હોય કઈ. સાહેબ ઉદ્ભવતા પરિણામ છોકરીનું નામ 25 નીકળે અને સાહેબ કુલ પરિણામ, સાહેબ કુલ પરિણામ કેટલા થાય? આખા થેલામાં જે ટીચરે આમ ભેગા કરીને ચિઠ્ઠી તો ટોટલ કેટલી હતી સાહેબ? આ રહ્યા ટોટલ છોકરા 40 હતા, તો કેટલી આવશે સાહેબ? 40. હવે સાહેબ પી કૌંસમાં એ, પી કૌંસમાં એ બરાબર ઉદ્ભવતું પરિણામ 25 છે, ના છેદમાં કુલ પરિણામ સાહેબ કેટલું છે? 40 છે. તમને સાહેબ ખબર છે, જો મારે એના ભાગ ઉડાડવા હોય અને બોર્ડ પેપરમાં મારું પ્રેઝન્ટેશન અને મારી સ્કિલ મારે કંઈક દેખાડવી હોય થોડીક મેથ્સની અંદર, તો પચું પચું સાહેબ 25 થાય, 5 ગુણ્યા 5 25, 5 ગુણ્યા 8 40, 5 5 ઉડી ગયા, 5ના છેદમાં 8 મને મારો જવાબ મળ્યો. પણ સાહેબ જે વ્યક્તિ 25ના છેદમાં 40 લખે છે એને પૂરા માર્ક મળે, 5ના છેદમાં 8 લખે છે એને પણ પૂરા માર્ક મળે. આવી જાઓ મિત્રો બાજુમાં. બીજાની વાત કરી છે કે છોકરાના નામ. હવે તમને બધાને ખબર છે સાહેબ આનો શું જવાબ આવે. ઘટના બી બરાબર છોકરાનું નામ હોય, છોકરાનું નામ હોય તો સાહેબ ઉદ્ભવતા પરિણામ, ઉદ્ભવતા પરિણામ બરાબર સાહેબ છોકરા કેટલા હતા ટોટલ? તો કે 15 છોકરા હતા સાહેબ, બહુ તો કઈ વધારે હતા નહીં. કુલ પરિણામ સાહેબ ટોટલ કેટલા હતા છોકરા છોકરી બધા થઈને? તો કે 10મા ધોરણમાં 40ની સંખ્યા હતી સાહેબ. હવે લખી નાખો સાહેબ, પી કૌંસમાં બી બરાબર ઉદ્ભવતું પરિણામ 15 છે, ના છેદમાં કુલ પરિણામ સાહેબ કેટલા આપ્યા છે? 40 આપ્યા છે. પાછા આપણે આના ભાગ ઉડાડીએ તો 5 તેરી 15 થાય સાહેબ, 8 પંચા 40 થાય. આ 5 5 ઉડી ગયા, મને દેખાય છે સાહેબ 3ના છેદમાં 8. આ બે જવાબ લખનારને પૂરેપૂરા માર્ક બોર્ડ વાળા આપશે, લઈ લેજો. આગળ આવી જાય ભાઈ. ઉદાહરણ નંબર 8, એક ડબ્બાના આધારે 3 ભૂરી, 2 સફેદ, 4 લાલ લખોટી છે. લખોટી જો ડબ્બામાંથી યાદચ્છિક રીતે એક લખોટી પસંદ કરવામાં આવે તો તે સફેદ, ભૂરી, લાલ હોય તેની સંભાવના કેટલી? સફેદ, ભૂરી અને લાલ હોય તેની સંભાવના કેટલી? સાહેબ એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે થેલામાં ભાઈ લખોટી ટોટલ કેટલી છે. આનો મારે સસ્તામાં જવાબ એક જ નજરે દેવો હોય તો ટોટલ ખબર પડે કે ક્યાં ગઈ સાહેબ. 3 ને 2 5, 5 ને 4, આખા થેલામાં 9 હોય. પેલું કીધું સફેદ રંગની કેટલી હોય?
સફેદ ક્યાં ગઈ? 2, 2 ના છેદમાં 2 ઉદ્ભવતું પરિણામ, 9 કુલ પરિણામ. બાજુમાં ભૂરી, ભૂરી ટોટલ 3 છે, 3 ઉપર આવે, 9 નીચે આવે. બીજું લાલ હોય, લાલના 4 ઉપર આવે, 9 નીચે આવે. પણ હું દાખલો ગણીને તમને દેખાડું, જોજો. પેલું કીધું છે કે ઘટના એ બરાબર, ઘટના એ બરાબર કેવી કીધી સાહેબ? સફેદ હોય, સફેદ હોય, ઉદ્ભવતું પરિણામ, ઉદ્ભવતા પરિણામ સાહેબ સફેદ કેટલી વખત છે? તો કે સાહેબ 2 વખત છે. કુલ આખા બેગમાં કેટલી હતી સાહેબ? કુલ પરિણામ, કુલ પરિણામ કેટલા થયા સાહેબ? તો કે છે 4 વત્તા 2 વત્તા 3 એટલે ટોટલ સાહેબ 9 થઈ. હવે પી કૌંસમાં એ બરાબર ઉદ્ભવતા 2, કુલ નીચે 9. આ રોકડો જવાબ. બીજું જો ભૂરા રંગની હોય તો તમે લખી નાખજો ઘટના બી બરાબર ભૂરી હોય, હોય કે ન હોય સાહેબ? ભૂરા રંગની હોય. જોજો ભાઈ, હવે શું કરવાનું? ભૂરા રંગની હોય તો કે છે ઉદ્ભવતા પરિણામ, ઉદ્ભવતા પરિણામ ભૂરા રંગની કેટલી છે? અરે 3, લેખા 3, કુલ કેટલી છે સાહેબ? કુલ પરિણામ આખા બેગમાં તો કે સાહેબ ટોટલ મારી પાસે 9 છે. લખી નાખો પી કૌંસમાં બી બરાબર 3 ના છેદમાં 9. સ્માર્ટ છોકરા 3 તેરી 9 કરશે સાહેબ, પૂરા માર્ક લઈ લેશે, પૂરા માર્ક આપી દેશે. જોજો ભાઈ, હવે આપણને આપ્યું છે લાલ રંગની હોય, ઘટના સી બરાબર લાલ હોય, ઉદ્ભવતા પરિણામ, ઉદ્ભવતા પરિણામ બરાબર લાલ કેટલી છે સાહેબ? તો કે છે 4 આપી છે, આ લેખા 4. કુલ કેટલી છે સાહેબ? કુલ મને કહી દીધું છે, કુલ મારા પરિણામ આખા બેગમાં મારી પાસે 9 છે. જોજો ખાસ, પી કૌંસમાં સી બરાબર 4 ના છેદમાં 9. આ મારો સાહેબ જવાબ મને મળી ગયો, બરાબર. સાવ સહેલા દાખલા છે, ઉપાધિ કરવાની કોઈ જરૂર નથી મિત્રો. આગળના દાખલામાં આવી જાય. ઉદાહરણ નંબર 9, હરપ્રીત બે જુદા જુદા સિક્કાઓને એક સાથે ઉછાળે છે. કહી એક રૂપિયાનો સિક્કો, બીજો બીજા રૂપિયાનો સિક્કો. તે ઓછામાં ઓછી એક છાપ મેળવે તેની સંભાવના કેટલી છે? તમારે સાહેબ નવું કાંઈ નથી કરવાનું, ખાલી એટલું જ ગોતવાનું છે કે બે જુદા જુદા સિક્કા, સિક્કામાં આપણે એવું ભણી ગયા હતા સાહેબ કે એક સિક્કોની વાત કરે, એક સિક્કાની વાત કરે તો આપણે બે પરિણામ, બે સિક્કાની વાત કરે તો કહેશે 4 પરિણામ, અને ત્રણ સિક્કાની વાત કરે, તમે બધાય ભૂલ 6 કરીને આવો પણ સાચો જવાબ છે 8 પરિણામ આવે. એ તમને બધું આપણે ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં કહી દીધું હતું. આવી જાઓ મિત્રો, આપણો પ્રશ્ન શું કીધો છે કે ઓછામાં ઓછી એક છાપ મળે. પહેલા તો સાહેબ બે સિક્કા છે ને કુલ પરિણામ લખી નાખી, જોજો ખાસ, H H H T T T T H. જો સાહેબ 4 પરિણામ થઈ ગયા. હવે સાહેબ પ્રશ્નને આપણે આગળ અત્યારે ચાલુ કરીએ છીએ. સાહેબ શેની વાત કરી છે ખાસ જોજો. ઘટના એ બરાબર ઓછામાં ઓછી એક છાપ, એક છાપ હોય એવું લખી નાખીએ આપણે, એક છાપ હોય. ઉદ્ભવતા પરિણામ. હવે છે ને સાહેબ ઇન્ટરેસ્ટિંગ વાત છે ને હવે આવે છે સાહેબ, 2 સિક્કાની વાત કરે, 3 સિક્કાની વાત કરે તો સાહેબ છેતરવા જેવી વસ્તુ છે ને આ લોકો બોર્ડવાળા આવી મૂકે, ઓછામાં ઓછી વધુમાં વધુ. સાહેબ એને સાવ સરળ ભાષામાં શીખ્યું ને મારે એકદમ સરળ ભાષામાં મિત્રો ખાસ એકદમ કોન્સન્ટ્રેશનથી ધ્યાન આપજો. અત્યારે હું તમને જે શીખડાવવાનો છું ને ભાઈ, એ તમને ઓછામાં ઓછું ને વધારેમાં વધારે છે ને જે શીરો ખાઈને ગળામાં ઉતરે ને એમ ઉતરી જશે, જોજો ખાસ મિત્રો. ઓછામાં ઓછી વાત કરે, ઓછામાં ઓછી, તો યાદ શું રાખવાનું? જોજો, તમારા પપ્પા છે એ તમને એવું કહે કે બેટા 10મા ધોરણમાં તું ઓછામાં ઓછા 80% તો લઈ આવજે જ, ઓછામાં ઓછા 80% લઈ આવજે, ઓછામાં ઓછા. જોજો ભાઈ સમજવા જેવી વાત છે. પપ્પા બોલ્યા ઓછામાં ઓછા ઓછામાં ઓછા 80% લઈ આવજે. કેટલા ટકા? 80%. સાહેબ ઓછામાં ઓછા 80ની વાત કરી હોય, ભૂલથી તમે 79 લઈ આવો તો, 75 લઈ આવો તો, 72 લઈ આવો તો, 65 લઈ આવો તો પપ્પા મને ધાબ ધબાટી મારવા જ, બરાબર. પણ સાહેબ 80 કરતા વધારે 81 લઈ આવું, 85 લઈ આવું, 89 લઈ આવું, 91, 92, 93, 95, 98, કોઈ પણ ટકા લેવું તો પપ્પા રાજીના રેડ થઈ જાય, આપણે રાજી થઈ જાય સાહેબ, માર્ક આવ્યા જોરદાર. તો સાહેબ વાત શેની કરી હતી? ઓછામાં ઓછું, ઓછામાં ઓછું કે ને સાહેબ એટલે સમજવાનું કેવું ખબર છે? તમે જ્યાં બેઠા હોય ને સાહેબ એ તળિયું તો આપેલું છે, તળિયું છે ને એ ઓછામાં ઓછું, તળિયા કરતા ઉપર તમે ગમે એટલા જઈ શકો, ઉપર તમે ગમે એટલા જઈ શકો. ખબર પડી ગઈ સાહેબ? હવે સાહેબ બીજું એક ભેગે ભેગું કન્સેપ્ટ ભણી જ લઈએ, વધુમાં વધુ, વધુમાં વધુ. સાહેબ ઉનાળાની સરસ મજાની સિઝન ચાલુ હોય, આપણા પપ્પા છે એ આપણા માટે વાડીલાલ, હેવમોર, ડીએનએસ, તમને જે કોઈ પણ કોન આઈસ્ક્રીમ જે ભાવે છે સાહેબ, મારા માટે મારા પપ્પા છે એ 10 કોન લઈ આવે છે આઈસ્ક્રીમના, 10 કોન સાહેબ લઈ આવે છે. મને મારા પપ્પા એવું કહે છે કે બેટા આજે તું વધુમાં વધુ 5 કોન ખાજે. કેટલા કોન ખાજે? 5 કોન. મને લિમિટ કેટલી સાહેબ કીધી? વધુમાં વધુ 5ની લિમિટ આપી છે, વધુમાં વધુ 5 કોન ખાજે, 5 કરતાં વધારે ખાતો નહીં. પણ સાહેબ હું છઠ્ઠો કોન ખાઉં તો ચાલે? નો હાલે સાહેબ, મારા પપ્પા ધોકાવી નાખે મને, બરાબર. પણ સાહેબ મને એમ થાય મારે 4 કોન ખાવા હોય તો કહેશે મને કાંઈ વાંધો નથી. મારે સાહેબ 3 કોન ખાવા હોય તો કહેશે કાંઈ વાંધો નથી. મિત્રો મારે 2 ખાવા હોય, 1 ખાવા હોય, અને સાહેબ મને હાવ એવું થાય, ખાસ જોજો એવું થાય, આજ મારે એકેય કોન નથી ખાવા. બોલો લ્યો કેવું જ કઈ, કાલ ખાઈશ તોય હાલે. કેમ સાહેબ? વધુમાં વધુ મને 5ની લિમિટ આપી હતી, 5 કરતા ઓછા ગમે એટલા ખાય. આજ મને મજા ન આવી, મારા પપ્પા કાલ ખાવા તો કાલે ખાઈ શકું, બરાબર. મિત્રો હવે મને એવી આશા દેખાય છે કે તમને લગભગ આ સમજાઈ ગઈ હોય.
ઓછામાં ઓછું કીએ એટલે તળિયું, તળિયાથી ઉપર ગમે એટલે હાલે. વધુમાં વધુ કીએ એટલે ઉપરની છત. સાહેબ શું કહેવાય? ઉપરની છત. છતથી નીચે નીચે ગમે એટલા પાતાળમાં તમે જઈ શકો. મિત્રો આવી જાઓ. અને આપણો પ્રશ્ન શું હતો? ઓછામાં ઓછી એક છાપ, પાછું કહી દીધું એચ મળે. હવે જોજો સાહેબ, એચ આમાંથી ઓછામાં ઓછો એક તો આવવો જ જોઈએ. એક કરતા વધારે આવે તો પપ્પા રાજી થઈ જાય. ચાલો ક્યાં ગયો એચ? એક તો સાહેબ અહીંયા દેખાય છે એચ, બીજો સાહેબ એક એચ અહીંયા દેખાય છે. સાહેબ અહીંયા એક તો નથી પણ એક કરતા વધારે બે દેખાય છે. યાદ કરો, ઓછામાં ઓછા 80% કે 80 કરતા વધારે લેવો ચાલે. તો બે એચ આવ્યા ભલે ને આવ્યા સાહેબ, પપ્પા તો રાજી જ થવાના છે. 1, 2 અને 3 સંભાવના આવી, પણ સાહેબ આમાં એક એચ નો આવ્યા, ઈ આવે નહીં, બરાબર. 1, 2 અને 3 ઈ મને ઓછામાં ઓછી એક વખત તો છાપ મને મળે છે, છે ને છે. એટલા માટે ઉદ્ભવતા પરિણામ 3 મળ્યા. અને સાહેબ મને મારા કુલ પરિણામ કેટલા મળે છે? કુલ પરિણામ મારા માટે 4 દેખાય છે. મને મારો જવાબ મળી ગયો. ઘટના છે મારા માટે, જોજો ખાસ ભાઈ, પી કૌંસમાં એ મારી ઘટના છે. એ શું હતી સાહેબ? ઉદ્ભવતું પરિણામ 3 છે, કુલ પરિણામ 4 છે. આ મારો રોકડો જવાબ થઈ ગયો, બરાબર. આમાંથી સાહેબ પ્રશ્ન બદલી શકે, વધુમાં વધુ એક પૂછે, વધુમાં વધુ બે પૂછે, જેવા પ્રશ્ન પૂછે એ પ્રમાણે જવાનું છે આપણે, બરાબર. પણ આ વસ્તુ જે સાહેબ મારી મેં તમને શીખડાવ્યું ને ત્યારે કે ઓછામાં ઓછું કીએ તો મારા બોર્ડના ટકા મારે યાદ રાખવાના અને વધારેમાં વધારે કીએ એટલે સાહેબ પપ્પા છે મારા માટે કોણ લઈ આવે છે. આ જો ઉદાહરણ તમને યાદ આવી જાય ને ભાઈ, પરીક્ષામાં આપણો બેડો પાર થઈ જાય સાહેબ, આવા દાખલા પૂછે ને તો. ચાલો સાહેબ આગળના ઉદાહરણમાં વધીએ. ઉદાહરણ નંબર 12, પુઠ્ઠાની પેટીમાં રાખેલા 100 ખમીસ પૈકી 88 ક્ષતિ રહિત છે, 8માં નાની ખામી છે, 4માં મોટી ખામી છે. વેપારી જીમી છે એ ક્ષતિ રહિત ખમીસ જ સ્વીકારશે, પરંતુ અન્ય વેપારી સુજાતા માત્ર મોટી ખામીવાળા ખમીસ જ નકારશે. પેટીમાંથી એક ખમીસ યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. પ્રશ્ન નંબર 1, તે જીમીને સ્વીકાર્ય હોય તેની સંભાવના અને તે સુજાતાને સ્વીકાર્ય હોય તેની સંભાવના. સાહેબ આ પ્રશ્ન છે એને હું તમને સાવ એકદમ સહેલી રીતે સમજાવું. બે વેપારી છે, એક હું ને એક તમે. સમજજો ભાઈ ખાસ, એક હું વેપારી છું, તમે વેપારી છો. આપણે બે છે એ હોલસેલ વાળાની દુકાને જાય છે, તમને કહી દઈએ સાહેબ આટલા ટકા ઓફ ને આટલા ટકા, આપણે દોડતા દોડતા જઈએ કપડાં લેવા માટે, બરાબર. હવે સાહેબ એ શર્ટ કીધું છે, બરાબર, એ શર્ટની અંદર સાહેબ ટોટલ આખા બોક્સમાં કેટલા શર્ટ છે? તો કે 100 શર્ટ છે. જો મિત્રો મેં આજે ટી શર્ટ પહેર્યું છે ને, ટી શર્ટનું જ એક્ઝામ્પલ તમને બેસ્ટ આપી દઉં, બરાબર. મિત્રો આજે ટી શર્ટ છે, બોક્સમાં 100 ટી શર્ટ આપેલા છે, એમાંથી 88 ટી શર્ટ છે ને એ ક્ષતિ રહિત, રહિત એટલે એકદમ ટીકડે ટી હશે, સારે સારા હશે, બરાબર, સારી કન્ડિશનમાં એકદમ, બરાબર, એકદમ આમ તમે જોવો તો તમને ગમી જાય તરત જ. ક્ષતિ રહિત એટલે સારા ટી શર્ટ હશે.
સાહેબ, 8માં નાની ખામી છે, 4માં મોટી ખામી, એનો મતલબ સાહેબ એ ખામી વાળા છે, ક્ષતિ યુક્ત છે, બરાબર? હવે સાહેબ 8 નાની ખામી વાળા છે. એ જે સાહેબ મારી પાસે પેલા એક વસ્તુ વિચારો તો કે બોક્સમાંથી 88 સારા ટી શર્ટ હોય, વાંહે કુલ 100 હતા, 88 સારા, વાંહે ખરાબ કેટલા વધે? 12 વધે ટોટલ. એમાંથી 8 છે નાની ખામી વાળા. સાહેબ નાની ખામી એટલે કેવી ખબર? આ જે બટન દેખાય છે ને, બે બટન નો આપ્યા હોય, બટન નો આપે તો આપણે શું ફેર પડી? તો દરજી પાસે જઈને નખાવી લે, સસ્તા મળે કોણ મૂકે ભાઈ, બરાબર? તો નાની ખામીવાળા એટલે બટન કેવું કાંઈ ન હોય. સાહેબ મોટી ખામી એટલે કેવું ખબર? આ એક બાજુની બાય જ ન આપી હોય, આમ મોટો ટી શર્ટમાં બખો આપી દીધો હોય આવો, બરોબર? આવા ટી શર્ટને સાહેબ મોટી ખામીવાળા ટી શર્ટ કહેવાય, બરાબર? હવે ખાસ સમજજો, હું એવો વેપારી છું કે ખાલી છે ને સાહેબ સારા રહીએ ને ટી શર્ટ સારા, ભાઈ આપણે શું કરવા નબળા લઈ લઈ તો સારા જ લઈ, સારા ટી શર્ટ જ છે સાહેબ એ હું લઉં, બરાબર? અને તમે જે વેપારી છો સાહેબ એ સારા તો લઈ જ જાઓ, સારા તો કોઈ ન મૂકે ને સાહેબ, સારા ટી શર્ટ તો લઈ જ જશે. સાથે સાથે ખાલી જે મોટી ખામી હતી ને ટી શર્ટ આખા ફાટી ગયા હોય એવા નહીં લે, ખાલી બાકી બટન નાના મોટા નહીં હોય લઈ લેશે. હવે જોજો, હવે પ્રશ્ન એકદમ સમજાઈ ગયો તમને, પતી ગઈ વાત. સાહેબ પેલું કીધું છે જીમી માટે ઘટના એ બરાબર જીમીને સ્વીકાર્ય હોય, ઉદ્ભવતા પરિણામ બરાબર. સાહેબ જીમી નામની વેપારી છે એ કેવા લેશે? ક્ષતિ રહિત જ ખમીસ સ્વીકારશે. ટી શર્ટ જે છે એ ખાલી સારા જ લેશે. સારા કેટલા હતા? 88. ઉદ્ભવતા પરિણામ 88. કુલ આખા બોક્સમાં સાહેબ કુલ કેટલા હતા? કુલ પરિણામ તો કે સાહેબ 100 હતા. લખી નાખો જીમી માટે ઘટના એ બરાબર 88 ના છેદમાં 100. 88 ના છેદમાં 100 લખે સાહેબ, એનું પણ સાચું પડે, બરાબર, ખોટું જરાય પડે નહીં. અને જે વ્યક્તિ 22 ગુણ્યા તમે 4 કરો, 22 ગુણ્યા 4 અને નીચે 100 આપ્યા છે, 25 ગુણ્યા 4, 22 ચોક 88, 25 ચોક 100, આ 4 4 ઉડાડે અને એ વ્યક્તિ છે એ 22 ની નીચે 25 લખે તોય આ બે જવાબ છે બોર્ડવાળા તમારા સાચો જવાબ પાડશે. બાજુમાં આવી જાય સાહેબ. કોની વાત કરી? બીજી સુજાતા નામના વેપારી છે. ઘટના લખી નાખો સાહેબ, ઘટના બી બરાબર સુજાતાને, ભાઈ વિડીયો જોતા જોતા તમે ભૂલ ન જતા હો, સુજાતાની વાત કરી છે. સુજાતાને સ્વીકાર્ય હોય, સ્વીકાર્ય હોય લખો સાહેબ, ઉદ્ભવતા પરિણામ. જો સાહેબ સુજાતાની વાત કરી, તમારી વાત કરી. તમે સાહેબ શું કીધું? વેપારી સુજાતા માત્ર મોટી ખામીવાળા જ ના પડશે સાહેબ, ટી શર્ટ ફાટી ગયા હોય ઈ જ નહીં લે, બાકી બધાય લઈ લે, નાનકી ખામીવાળા ને સારા ને બધાય. તો સાહેબ 8 નાની ખામી હતી, સારા 88 હતા. 88 ને 8 કેટલા થાય સાહેબ? તો કે છે 96.
ઉદ્ભવતા પરિણામ 96. ખાલી સુજાતા નામની વેપારી છે ને, એ ચાર જે રહ્યા ને, ચાર મોટી ખામીવાળા ફાટેલા હાવ, એ ફાટેલ તૂટેલ લઈ લે હાવ, બરાબર? બાકી બધા લઈ લે. 96 લીધા અને કુલ પરિણામ સાહેબ કેટલા થયા? કુલ પરિણામ બરાબર તો કે આખા બોક્સમાં ટોટલ 100 ટી શર્ટ હતા. સાહેબ પી કૌંસમાં બી બરાબર 96 ના છેદમાં 100, 96 ના છેદમાં 100 બરાબર. જે વ્યક્તિ આટલું લખે એને પૂરા માર્ક પડે. આના પણ તમે ભાગ ઉડાડી શકો છો, બરાબર? 3 વડે 2 વડે તમે ભાગ ઉડાડો, એને પણ બોર્ડ એક્ઝામમાંથી કેવા માર્ક આપશે? પૂરેપૂરા માર્ક આપી દેશે. આવી જાય મિત્રો હવે આના પછીના પ્રશ્નમાં. વાંધો નથી આવ્યો ને કોઈને? તો આગળ વધુ. રેડી છે? ચાલો આગળ વધીએ. ઉદાહરણ નંબર 13. એક ભૂરો અને એક રાખોડી એમ બે પાસાને એક સાથે ઉછાળવામાં આવે છે. તમામ શક્ય પરિણામ છે તેને લખવાના છે. આગળ પાસાની ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાનો સરવાળો કરવાનો છે. પેલો 8 હોય, 13 હોય, 12 કે તેનાથી નાની હોય તેની સંભાવના કેટલી થાય? પેલા તો સાહેબ બે પાસા છે, બે પાસા એને ઘા કરી છે આપણે, બરાબર? તો કુલ પરિણામ કેટલા મળે? આવી જાઓ. કુલ પરિણામ માટે આપણે આવી જાય છે મિત્રો. કુલ પરિણામ છે આપણને ખબર છે કેટલા થશે ભાઈ, ખાસ જોજો તમે લોકો. 1 1 મળે, 1 2, 1 3 મળે, 1 4, 1 5, 1 6, 2 2 1, 2 2, 2 3, 2 4, 2 5, 2 6, 3 1, 3 2, 3 3, 3 4, 3 5, 3 6, 4 1, 4 2, 4 3, 4 4, 4 5, 4 6, 5 1, 5 2, 5 3, 5 4, 5 5, 5 6, 6 1, 6 2, 6 3, 6 4, 6 5, 6 અને 6. સાહેબ આગળ આપણે ભણી ગયા છીએ એટલે મેં અત્યારે બધે લખી નાખ્યા છે, આપને ખબર છે કેમ આવે. ચાલો મિત્રો આગળ વધીએ. પેલો પ્રશ્ન કીધો છે 8 હોય, પણ પકડવાનું સમજવાનું સાહેબ ઈ છે કે દાખલાની અંદર સાહેબ મને શેની વાત કરી છે? સાહેબ દાખલાની અંદર પાસાની ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાનો સરવાળો. સાહેબ શું ગોતવાનું છે? સરવાળો. અહીંયા દેખાય છે સાહેબ, એમાં સરવાળો છે એ 8 હોય, 13 હોય, 12 કે તેનાથી નાનો હોય. આવી જવાબ લખી નાખીએ પહેલા આપણે ઘટના.
ઘટના એ બરાબર 8 હોય, ઉદ્ભવતા પરિણામ બરાબર ઉદ્ભવતા પરિણામ. સાહેબ આમાંથી એક વસ્તુનો વિચાર કરો તો ખાલી કઈ કઈ સાહેબ કેનો કેનો સરવાળો, આખું જે કાઉન્સ દેખાય છે એમાં બે નંબર દેખાય એનો સરવાળો 8 થાય. જોઈ લઈએ આપણે. હાલો ભાઈ 8 થાય, 6 ને 2 8, 5 ને 3 8, 4 ને 4 8, 3 ને 5 8, 2 ને 6 8, 1 2 3 4 ને 5, 5 જ નંબર સાહેબ એવા છે, 5 જ કાઉન્સ એવા છે કે જેનો સરવાળો કેટલો સાહેબ મળે છે 8. તો સાહેબ મારા માટે ઉદ્ભવતા પરિણામ સાહેબ કેટલા થઈ ગયા? 1 2 3 4 અને 5. સાહેબ કુલ પરિણામ, સાહેબ કુલ પરિણામ ટોટલ કેટલા છે? 36. લખી નાખો 36. સાહેબ પી કૌંસમાં એ બરાબર 5 ના છેદમાં 36. આ થઈ ગયો સાહેબ સીધે સીધો જવાબ. બીજો જોઈ લઈએ આપણે. બીજી શેની વાત કરી સાહેબ? 13 હોય, ઘટના બી બરાબર 13 હોય, ઉદ્ભવતા પરિણામ લાગે આમાં કે લાગે 13 હોય એવું લાગે છે? નો જોઈને સાહેબ આમાં છેલ્લામાં છેલ્લો 6 ને 6 12 થાય સાહેબ, 12 થી મોટું ક્યાં 13 આવે? 13 ની વાત જ નથી સાહેબ, 13 છે નહીં. ઉદ્ભવતું પરિણામ આપ્યું જ નથી 13, 0. કુલ પરિણામ બરાબર તો કે સાહેબ 36. લખી નાખો સાહેબ ઘટના બી કાઉ એટલે પીબી પણ લખી શકો તમે, પી કાઉન્સમાં બી ઘટના પણ લખો, બે એક જ થાય. ઉપર 0 છે, છેદમાં 36. સાહેબ ઉપર 0 આવી ગયું, નીચે ગમે એટલા લખીએ એની કઈ વેલ્યુ જ ન થાય. આ તમારો જવાબ તમને મળી ગયો. અને સાહેબ છેલ્લો પ્રશ્ન છે, એને અહીંયા લખી નાખીએ, 12 કે તેથી નાની હોય, ઘટના સી બરાબર, ઘટના સી બરાબર 12 કે તેથી નાનો નંબર હોય, સરવાળો નંબર 12 કે તેથી નાનો હોય, ઉદ્ભવતા પરિણામ, ઉદ્ભવતા પરિણામ સાહેબ 12 કે તેથી નાનું, 12 કે તેથી નાનું, 12 ને લેવાના, 6 ને 6 12, 12 કરતા નાના આ બધા આવે ને સાહેબ, કેમ ન આવે? બધા આવે. લખી નાખો બધા ટોટલી 12 કે 12 થી 11, 10, 8, 7, 5, 3, 2 જેટલા આવે એટલા. આ 36 36 વસ્તુ આવશે. ઉદ્ભવતું પરિણામ 12 કે તેથી નાનામાં 36. અને સાહેબ કુલ પરિણામ કેટલું થશે? કુલ પરિણામ પણ સાહેબ 36 થશે. તમને ખબર જ છે કે પી કૌંસમાં સી બરાબર 36 ના છેદમાં 36, 36 એકા 36, પી કૌંસમાં સી બરાબર 1 મારો જવાબ.
મિત્રો, આ સાથે આપણા બારે બાર ઉદાહરણ છે મિત્રો એકદમ સરળ રીતે, એકદમ સહેલી રીતે આપણે જોઈ લીધા છે. ભગવાન કરે ને આમાંથી કોઈ પણ ઉદાહરણ બોર્ડમાં સીધા તમને 4 માર્કમાં, 3 માર્કમાં લાડવો બોર્ડ વડે આપી દઈએ તો પ્રેમથી સરસ રીતે ખાઈ લેવાનો, પૂરેપૂરા માર્ક. આપણે આપણા 14 માર્કનું ચેપ્ટર હોય તો બેઝિક મેથ્સનું જે 14 માર્કનું ચેપ્ટર છે એને આપણે માર્ક છે પૂરેપૂરા ખીચામાં લઈ અને સંભાવના છે એનો સારા સારો આપણે ન્યાય આપણે આપી શકીએ. મિત્રો, ફરીથી આવા સરસ મજાના વિડીયો છે એ આગળના નવા નવા ચેપ્ટરને આપણે ફરીથી પાછા લેવાના જ છીએ મિત્રો. ત્યાં સુધી મિત્રો આપણા નામની જે ચેનલ છે Sangathi Classesની ચેનલને લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.